Three, two, one.
ધોરણ બારની પૂરક પરીક્ષા પૂર્ણ થતાં ડિગ્રી ઈજનેરના બીજા રાઉન્ડમાં ઓગણત્રીસ જુલાઈ સુધી registration કરી શકાશે. નવા જાહેર થયેલા કાર્યક્રમમાં છવ્વીસ દિવસની વધુ મુદત લંબાવવામાં આવી છે. ધોરણ બારની પૂરક પરીક્ષા પૂર્ણ થતાં ડિગ્રી ઈજનેરમાં પ્રવેશના બીજા રાઉન્ડમાં ફેરફાર કરાયો છે. પ્રવેશ કમિટી દ્વારા જાહેર કરેલ રિવાઇઝ્ડ રાઉન્ડ મુજબ હવે આગામી તારીખ ઓગણત્રીસમી જુલાઈ સુધી registration કરી શકાશે, જે ત્રણ જુલાઈના રોજ પૂર્ણ કરી દેવામાં આવ્યું હતું. નવા registration કરનાર તેમજ પ્રથમ રાઉન્ડમાં પ્રવેશ નથી મેળવ્યો તે તમામ વિદ્યાર્થીઓ માટે તારીખ પાંચ ઓગસ્ટથી આઠ ઓગસ્ટ દરમિયાન ચોઇસ ફિલિંગ અને બારમી ઓગસ્ટના રોજ બીજા રાઉન્ડના પ્રવેશ ફાળવાશે. નવા જાહેર થયેલા કાર્યક્રમમાં છવ્વીસ દિવસની વધુ મુદત લંબાવવામાં આવી છે. ડિગ્રી ઈજનેરના પ્રથમ રાઉન્ડમાં કુલ એકત્રીસ હજાર પાંચસો ને સત્યાવીસ બેઠકમાં વિદ્યાર્થીઓને પ્રવેશ ફાળવવામાં આવ્યો હતો, જે પૈકી બાવીસ હજાર ત્રણસો ને છ્યાસી બેઠકમાં વિદ્યાર્થીઓએ પ્રવેશ કન્ફર્મ કરાવ્યો છે. આમ પ્રથમ રાઉન્ડમાં જેટલી બેઠકમાં પ્રવેશ ફાળવવામાં આવ્યો હતો એ પૈકી નવ હજાર એકસો એકતાલીસ બેઠક ખાલી પડી છે. આમ કુલ પંચાવન હજાર સાતસો ને અઢાર બેઠક સામે પ્રથમ રાઉન્ડમાં તેત્રીસ હજાર ત્રણસો ને બત્રીસ બેઠક ખાલી પડી છે. બીજા રાઉન્ડ માટે registration ની કાર્યવાહી ત્રણ જુલાઈના રોજ પૂર્ણ કરાઈ હતી, પરંતુ તાજેતરમાં પૂર્ણ થયેલી ધોરણ બારની પૂરક પરીક્ષાનું પરિણામ પચીસમી પહેલાં જાહેર થાય એવી શક્યતા જણાય છે. આથી પૂરક પરીક્ષામાં પાસ થનાર વિદ્યાર્થીઓનો બીજા રાઉન્ડમાં સમાવેશ થઈ જાય એટલા માટે રિવાઇઝ્ડ કાર્યક્રમ જાહેર કરાયો છે. બીજા રાઉન્ડમાં પ્રવેશ માટે તારીખ બારમી ઓગસ્ટના રોજ ફાળવી દેવામાં આવશે. એ પછી ઓગણીસમી ઓગસ્ટના રોજ બીજા રાઉન્ડના અંતે ખાલી પડનાર બેઠકની વિગત જાહેર કરાશે. એ પછી ત્રીજા રાઉન્ડ માટેની કાર્યવાહી તારીખ વીસ ઓગસ્ટથી શરૂ કરાશે. ત્રીજા રાઉન્ડના પ્રવેશ તારીખ ચોવીસ ઓગસ્ટના રોજ ફાળવાશે, જે જૂના કાર્યક્રમ મુજબ તારીખ ત્રીસ જુલાઈના રોજ ફાળવવાનું નક્કી કરાયું હતું. ત્રીજા રાઉન્ડ બાદ ખાલી પડનારી બેઠકોની યાદી ત્રીસ ઓગસ્ટના રોજ જાહેર થશે. આમ નવા જાહેર થયેલ રિવાઇઝ્ડ કાર્યક્રમ અંદાજે છવ્વીસ દિવસ લંબાવવામાં આવ્યો છે. જો માહિતી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા, જેથી આવી જ ઉપયોગી માહિતી સૌથી પહેલાં આપને મળતી રહે.